ભરૂચના જાડેશ્વર ગામમાં આદિવાસી વિધવા મહિલાના મકાનને સીલ કરવામાં આવતા ભારે વિવાદ ઊભો થવા સાથે રાજકારણ પણ ગરમાયું છે ત્યારે આ મુદ્દે મહિલા દ્વારા વિષપાન કરવાના મામલે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી આપના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે આપ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ આદિવાસી અગ્રણી હેમેન્દ્ર કોઠીવાલા સહિતના આગેવાનો આદિવાસી મહિલાના ઘરે જઈ તેની આપવિધિ સાંભળી હતી જેમાં ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે દુશ્મનાવટ રાખી નોટિસો અપાવી હેરાનગતિ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધવા મહિલાએ ફરિયાદ આપી અને ફરિયાદ પોલીસે ન લેતા નામદાર કોર્ટ મહિલા આયોગ માનવ અધિકાર પંચમાં પણ જવાની ચીમકી આપી હતી વિધવા મહિલા એકલી નથી ભરૂચ જિલ્લાના તમામ લોકો તેમની સાથે હોવાનું આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવી ન્યાય માટે જરૂરી તમામ કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી થોડા દિવસ પહેલા ભરૂચના જાડેશ્વરના બેન જ્યારે એમણે પચીસ વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી અહીં તંત્રને મોકલ્યા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે માટે દબાણો કર્યા છે ત્યારે આ રહેઠાણ રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે સમજાતું નથી અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતરનો પ્લોટ ફાળી આપના આખી કમિટી છે છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે આજે અમે મુલાકાત લીધી છે એમને સાત્વના આપી છે આજે બેન એકલા નથી આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય આપવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું માનવ અધિકારમાં પણ જઈશું મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિ આદિજાતિ આયોગમાં પણ જઈશું અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમના એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે